GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
છોટાઉદેપુરના બિલવાંટ ગામે સ્કૂલનું બિલ્ડીંગ ન હોવાને લઈને વિદ્યાર્થીઓને બહાર બેસી અભ્યાસ કરવાનો અને તેને લઈને કોંગ્રેસ યુવા નેતા સંગ્રામસિંહ રાઠવાએ પ્રતિક્રિયા આપી હતી. કોંગ્રેસના યુવા નેતા સંગ્રામસિંહ રાઠવાએ જણાવ્યું હતું કે બિલવાંટ ગામે દોઢ વર્ષથી ત્યાં સ્કૂલનું બિલ્ડીંગ નથી. સરકાર જે તે વખતે આદેશથી તેને તોડી નાખ્યું હતું અને ફંડ પણ આવ્યું આવીને પડ્યું છે, પણ ખબર નથી કે આ તંત્રની આંખો બંધ છે કે સરકારની આંખો. આ વિદ્યાર્થીઓને ઝૂંપડાના નીચે બેસીને અભ્યાસ કરવો પડે છે, બીજાના સહારે ભણવું પડે છે. ખરેખર ત્યાંના વિદ્યાર્થીઓને બહુ કફોડી હાલત છે અને ત્યાંના લોકો ત્રાહિમામ થઈ ગયા છે. સંગ્રામસિંહ રાઠવાએ જણાવ્યું હતું કે મારી સરકારને અને વહીવટી તંત્રને ખાસ કહેવું છે કે આના ઉપર તાત્કાલિક ધોરણે એક્શન લે. સમગ્ર છોટાઉદેપુર તાલુકાની અંદર ઘણી એવી બિલ્ડિંગો છે જે જર્જરિત હાલતમાં છે, કોઈક જગ્યાએ પડી જાય તેવી હાલતમાં છે, તો આના ઉપર તાત્કાલિક ધોરણે બજેટ ફાળવીને એક્શન લેવા જોઈએ અને બિલવાંટ ગામની અંદર આ સ્કૂલ માટે તાત્કાલિક ધોરણે નિર્ણય લેવામાં નહીં આવે તો આક્રમક આંદોલન માટે જવાની તૈયારી કરી રહ્યા છે તેમ જણાવ્યું હતું. રિપોર્ટર મોહસિન સુરતી, Chotaudepur.
Chhota Udepur તાલુકામાં આવેલું બિલવાંટ ગામ, તેમાં દોઢ વર્ષથી ત્યાં સ્કૂલનું બિલ્ડિંગ નથી. સરકારે જે તે વખતે આદેશથી તોડી નાખ્યું હતું, તેનું ફંડ પણ આવીને પડ્યું છે, પણ ખબર નહીં કે આ તંત્રની આંખો બંધ છે કે સરકારની આંખો બંધ છે. આ વિદ્યાર્થીઓ ઝૂંપડાના નીચે ભણવું પડે છે કે બીજાના સહારે ભણવું પડે છે. ખરેખર ત્યાંના વિદ્યાર્થીઓની બહુ કફોડી હાલત છે અને ત્યાંના લોકો ત્રાહિમામ થઈ ગયા છે. મારી સરકારશ્રીને અને વહીવટતંત્રને ખાસ કહેવું છે કે આના પર તાત્કાલિક ધોરણે એક્શન લે. સમગ્ર છોટાઉદેપુર તાલુકાની અંદર ઘણી એવી બિલ્ડિંગો જર્જરિત હાલતમાં છે, કોઈ જગ્યાએ તો પડી જાય એવી હાલતમાં છે, તો આના માટે સ્પેશિયલ બજેટ ફાળવીને આના પર તાત્કાલિક ધોરણે એક્શન લેવાવી જોઈએ. જો આ બિલવાંટ ગામની અંદર આ સ્કૂલ માટે તાત્કાલિક નિર્ણય લેવામાં નહીં આવે તો અમે આક્રમક આંદોલન જવાના પણ તૈયારી કરી રહ્યા છે.